અત્યારે મહત્વના બ્રેકિંગ મળી રહ્યા છે. ઉપલેટામાં ભારે વરસાદને બાદ ખેતરોમાં હજુ પાણી ભરાયેલા રહેતા ખેડૂતો ચિંતિત. ઉપલેટામાં ભારે વરસાદ બાદ ખેતરોમાં હજુ પાણી ભરાયેલા રહેતા ખેડૂતો ચિંતિત. ઉપલેટામાં બે દિવસમાં સોળ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે ખેતરોમાં ઊભો પાક પાણીમાં ગરકાવ. કપાસ, મગફળી, સોયાબીન જેવા પાક હજુ પણ પાણીમાં ગરકાવ. ખેતરોમાંથી નથી ઓસરતા હજુ વરસાદી પાણી. વાવેતરથી લઈ અને અત્યાર સુધી કરેલ ખર્ચ પાણીમાં ગયો. એક વીઘા દીઠ પાંચથી છ હજારનું નુકસાન. ખાતર, બિયારણનું, જંતુનાશક દવા સહિત મજૂરી ખર્ચ માથે પડશે. ફરી વાવેતર કરવાની આવશે નોબત. ખેતરોમાં હજુ વરસાદી પાણી ભરાયેલા છે.
તમારું નામ અને વિગત.
જેઠાભાઈ મારખીભાઈ આખું નામ, ગામ ઉપલેટા.
હમ. હમ. શું કહેશો વરસાદ બાબતે?
વરસાદ બાબતમાં વરસાદ એટલો પડ્યો કે કોઈ સીમા નહીં, બહુ વરસાદ પડ્યો, પાણી ભરાતા પાક બધા બળી ગયા. કોઈ પાક હાથમાં આવે એવું છે નહીં. મોંઘા ભાવના બિયારણ, ખાતર, સુફર, ભાડા ભત્તા, મહેનત મજૂરી બધું અટાણે નિષ્ફળ જાય એવું છે. કોઈ પાક હાથમાં આવે એવો છે નહીં.